સમોસા, પકોડા, કચોરી બધું ભૂલી જશો જ્યારે તમે બનાવશો ઘઉંના લોટનો આ હેલ્ધી નાસ્તો. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ઘઉંના લોટનો એકદમ યુનિક નાસ્તો બનાવીશું. બસ ગરમ પાણીમાં ઘઉંનો લોટ નાખો અને રેસીપી રેડી. તો ફ્રેન્ડ્સ, એકદમ ઉપરથી ક્રિસ્પી અને એકદમ ફૂલેલ ફૂલેલ આ નાસ્તો બને છે. તો ફ્રેન્ડ્સ, જોતાં જ બનાવવાનું મન થાય તેવો યુનિક નાસ્તો આજે આપણે બનાવતા શીખીશું. ખૂબ જ ઓછા અને ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ આ નાસ્તો રેડી થાય છે. નાના હોય કે મોટા, સૌ કોઈને ખૂબ જ ભાવશે. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, આટલો સરસ આ નાસ્તો બને છે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને 2 ચમચી જેટલું જ તેલ કઢાઈમાં લેશું. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ લો કરી દેશું અને ચપટી હિંગ નાખીશું. સમારેલા લીલા મરચાં 2 નંગ એડ કરીશું અને બસ હવે તેમાં આપણે ચપટી હળદર અને લાલ મરચું પાવડર એડ કરશું. તો આ રીતે મરચાં એડ કર્યા પછી તેમાં આપણે એડ કરીશું હળદર. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને સાથે સાથે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. લાલ મરચું પાવડર છે એ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું. મરચું એડ કર્યા પછી તરત જ તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું અને આ રીતે તવેથા અથવા તો સ્પેચ્યુલાની મદદથી આપણે હલાવી લેશું. હવે તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો પાણીનું માપ અને લોટનું માપ પરફેક્ટ હશે તો તમારો નાસ્તો પણ એકદમ પરફેક્ટ બનશે પહેલી જ વારમાં. તો તમારે અડધા ગ્લાસ જેટલું જ અહીંયા પાણી એડ કરવાનું છે. તેમાં હવે મીઠું એડ કરી દઈશું સ્વાદ મુજબ અને થોડાક બબલ્સ આ રીતે આવવા લાગે એટલે તરત જ તેમાં 1 વાટકી જેટલો અહીંયા આપણે ઘઉંનો લોટ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જેટલું પાણી છે તેટલું જ અહીંયા આપણે ઘઉંનો લોટ લીધેલો છે અને બસ તેને હવે આપણે આ રીતે મિક્સ કરતા જઈશું. પહેલાં તમને લાગશે કે પાણી વધારે છે, પણ ફ્રેન્ડ્સ, જ્યારે તમે તેને મિક્સ કરશો ત્યારે તમને ખ્યાલ આવી જશે કે ના, પાણી અને લોટનું માપ એકદમ પરફેક્ટ છે અને તેમાં ગઠ્ઠા ન પડે એટલે તમારે સતત તેને આ રીતે હલાવતું રહેવાનું, જેથી કરીને લોટ અને પાણી સરખું મિક્સ થઈ જાય અને કોઈપણ પ્રકારના ગઠ્ઠા ન રહે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા આપણું મિશ્ર છે એ રેડી થઈ ગયું છે. તો તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. ગરમા ગરમ આ મિશ્રને આપણે પ્લેટમાં આ રીતે કાઢ્યા પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણા મિશ્રમાં બિલકુલ ગઠ્ઠા નથી. બસ હવે આ મિશ્રને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું એટલે આપણું મિશ્ર છે એ સરસ ઠંડુ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણું મિશ્ર છે એ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો તેના ઉપર આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. આ નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે બાફેલું બટેટું લેશું. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝના બટેટાને અગાઉથી જ બાફીને રાખી દીધેલું હતું. બસ આ બટેટાને હવે આપણે ખમણીની મદદથી આ રીતે મેશ કરતા જઈશું અને મિશ્રમાં મિક્સ કરી લેશું. તો બધા બટેટાને આપણે આ રીતે ખમણી વડે આ રીતે ખમણી લેશું, જેથી કરીને કોઈપણ પ્રકારના બટેટાના ટુકડા ન રહે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ખમણીથી તમે બટેટાને મેશ કરીને તેમાં એડ કરશો તો બટેટાના ટુકડા રહેશે નહીં. અને આ નાસ્તાને આપણે તળવાના છે તો તળતી વખતે ફાટે નહીં એના માટે પણ આપણે બટેટાને આ રીતે મેશ કરીને જ લેશું. હવે બસ બટેટાના માવાને આપણે આ મિશ્ર સાથે આ રીતે હાથેથી મિક્સ કરી લેશું અને એક સરસ ડો રેડી કરશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતે મિક્સ કરવાથી એકદમ સરસ સોફ્ટ ડો આપણો રેડી થઈ ગયો છે. બસ હવે આમાંથી આપણે કચોરી બનાવીશું. ફ્રેન્ડ્સ, જનરલી કચોરી બનાવવા માટે મસાલો બનાવવો પડે છે, તો અહીંયા આપણે મસાલો બનાવ્યા વગર જ આ રીતની એકદમ યુનિક કચોરી બનાવીશું. તો હાથમાં આપણે થોડોક લુવો લેશું અને હાથેથી તેને આ રીતે શેપ આપી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે તિરાડ ન રહે તે રીતે તેને પ્રેસ કરીને આ રીતે શેપ આપીશું. બંને હાથની હથેળીથી આ રીતે દબાવીને આ રીતે આપણે બધી કચોરી રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો અહીંયા આપણે બધી જ ઢગલાબંધ કચોરી રેડી કરી લીધી છે. બસ હવે આપણે તેને ડીપ ફ્રાય કરવાના છે. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી દેશું. હવે એક એક કચોરીને આપણે આ રીતે તેમાં એડ કરતા જઈશું અને કચોરીને અત્યારે આપણે બિલકુલ હલાવશું નહીં. ધીરે ધીરે તે આપમેળે ઉપર આવે પછી જ તેને આપણે આ રીતે ઝારાની મદદથી પલટાવશું. જો ગેસની ફ્લેમ હાઈ રાખશો અને તેલ વધારે ગરમ હશે તો તે અંદરથી કાચી રહે છે, તો તેનું ખાસ ધ્યાન રાખવાનું. તેલ સહેજે ઠંડુ થાય તો તમારે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને તેલને ગરમ કરી લેવાનું. પણ કચોરીને આ રીતે ધીરે ધીરે જ તેલમાં તળવાની. એકદમ સરસ ફૂલેલી ફૂલેલી કચોરી તળાશે જ્યારે તમે ધીરા તાએ તેને તળશો. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કચોરીને તળશો તો કચોરી એકદમ સરસ તળાય છે અને બધી કચોરી તમારી ફૂલશે. એક એકદમ નવો જ યુનિક નાસ્તો છે.
જે કચોરીના સ્વાદને પણ ભૂલાવી દેશે, પણ તમને પહેલી નજરમાં કચોરી જ લાગશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને ફૂલેલ ફૂલેલ જો તમારે કચોરી બનાવવી હોય ઘઉંના લોટની, તો આ રીતે જ તમારે તેલમાં તળવાની, જેથી કરીને તે ફાટશે પણ નહીં અને કચોરી તમારી બધી ફૂલીને દડા જેવી રેડી થશે. તો અહીંયા આપણી કચોરી તળાઈ ગઈ છે, તેને આ રીતે આપણે પ્લેટમાં કાઢી લેશું. તો રેડી છે એક નવા જ સ્વાદ સાથે આપણી કચોરી. તેનો અવાજ સંભળાવીને બતાડું છું ફ્રેન્ડ્સ, ઉપરથી એકદમ ક્રિસ્પી અને એકદમ ફૂલેલ ફૂલેલ આપણી નવા જ સ્ટાઇલમાં કચોરી બનીને રેડી છે. તો કચોરીનો માવો બનાવવાની ઝંઝટ વગર એકદમ નવી રીત સાથે આજે આપણે ઘઉંના લોટની કચોરી બનાવેલ છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. Thanks for watching. ફરી મળીશું એક નવી અને યુનિક રેસીપી સાથે.